રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના પરમાર પરિવારની અંદર યોજાયેલા લગ્ન પ્રસંગમાં અનોખી પહેલ કરવામાં આવી લગ્ન પ્રસંગની અંદર વ્યસન મુક્તિ કુરીવાજ અને પ્લાસ્ટિક મુક્ત જેવું પાલન કરી અનોખી લગ્નમાં પહેલ કરવામાં આવી હતી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડો અવસર લગ્ન મહોત્સવ યોજાયો જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ રાજકીય અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાન પુણ્યની અંદર તે પૈસા વાપરવામાં આવે તો પરમાર પરિવારના મહિપત શ્રી ગોવિંદજી પરમારની દીકરી વા ચિરંજીવી અસ્મિતાબાના શુભ લગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા ગોવિંદજી પરમાર અને મહિપાત ગોવિંદજી પરમાર અને અભયસિંહ ગોવિંદજી પરમાર દ્વારા યોજાય લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી જેમાં શુભ લગ્ન પ્રસંગે વ્યસન મુક્તિ તથા પ્લાસ્ટિકનો નહીવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય કરીને ગૌપ્રેમી ધર્મપ્રેમી રાજકીય સામાજિક અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુમા ગોવિંદજી પરમાર ગામ નાયતવાડાના ભાઈ મહિપતસિંહ પરમારની દીકરી વાના શુભ લગ્ન ઓગણીસ એક બે હજાર પચીસના રોજ ગ્રામ્ય વિસ્તારમાં શુભ પ્રસંગે કસુંબા પાણીનો રિવાજ હોય છે તો પરમાર પરિવાર દ્વારા સંકલ્પ અને સુવિચાર સાથે પ્રસંગે બાસુંબા પાણી બંધ રાખી મુક્તિનો શ્રેષ્ઠ સંદેશ આપ્યો છે આ ઉપરાંત શક્ય હોય એટલો નહીવત પ્રમાણમાં ઉપયોગ કરી નિર્ણય લઈ સર્વ સમાજ માટે પ્રેરણા રૂપ શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું છે સાથે સાથે કસુંબા પાણીના ખર્ચની બચતની રકમ આજુબાજુની ગૌશાળામાં ગૌ સેવામાં આપી તેમજ નાયતવાડા ગામની ગાયોને

કે લગ્નના આવા પવિત્ર પ્રસંગમાં બીજા ઘણા બધા દૂષણો હોય છે વ્યસન જેવા જે કે ઘણી જાતના હોય છે અફીણ ડેડા બીજું ત્રીજું બીડી બાકસ બધું કંઈ બહુ વપરાતું હોય છે પણ અમે એવું નક્કી કર્યું કે આ વ્યસન છે એ આરોગ્યને ખૂબ નુકસાન કરે છે ખર્ચો તો વધે જ છે પણ નુકસાન ખૂબ કરે છે તો અમારા હાલના આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ સાથે અમે જે કામ કરીએ છીએ અને સાહેબના સાહેબ જોડેથી જે પ્રેરણા મળી છે પર્યાવરણ માટે અને આ વ્યસન મુક્તિને એના અનુસંધાને અમારા પરિવારે પણ નક્કી કર્યું કે આપણા ત્યાંથી જ પહેલ કરીએ કે આપણા ત્યાંથી જ બંધ કરીએ તો બધાને આ નાના માણસોને પણ બધાને અમારા અમારો પરિવાર છે તો અમારા પરિવાર પણ બીજા મારા ભાઈઓ નાના ભાઈઓ છે અમારો પરિવાર છે તો બધા પણ પછી બંધ કરી શકે એ હેતુથી સમાજમાં એક મેસેજ જાય કે ખરેખર આ આપણા આરોગ્ય માટે અને ખોટા ખર્ચા છે લગ્ન પરસેમાં તો બંધ કરવું જોઈએ એટલે આજે અમે આ કોઈ વ્યસન બિલકુલ બંધ રાખ્યું છે વ્યસન મુક્તિ કરવા માટે વ્યસન મુક્ત થાય એ માટે અને બીજું પ્લાસ્ટિકનો બહુ ઓછામાં ઓછો જ ઉપયોગ કર્યો છે પર્યાવરણને બચાવવા માટે આ જે મને માર્ગદર્શન મળ્યું છે ત્યાંથી એ પ્રમાણે આજે અમે ચાલવાની શરૂઆત કરી છે અને ખરેખર અમે એમાં સફળ થયા છીએ આજે એ બદલ હું અમારા સમાજનો અન્ય સમાજોનો બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ બધાનો આભાર માનું છું ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો